પવિત્ર રમઝાન માસ માટે સ્પેશિયલ આઇટમો જેવી કે ફાલુદા, કસ્ટર્ડ, સરબત, મસાલા તેમજ ઘર વપરાશની દરેક વસ્તુઓ વ્યાજબી ભાવે ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. એકવાર અમારી દુકાનની અવશ્ય મુલાકાત લો. પારસ પ્રોવિઝન સ્ટોર, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભારતીય વિદ્યા ભવન્સ જીઆઈપીસીએલ, નાની નરોલી ખાતે વાર્ષિક રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા માર્શલ આર્ટ ખેલને લગતા કાર્યક્રમનું આકર્ષક પ્રદર્શન તથા ધોરણ પહેલી 9 અને 11ના બાળકો માટે અલગ અલગ સ્પર્ધાઓ યોજાઈ હતી. વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓ માટે પણ વિવિધ રમતો જેવી કે કોથળા દોડ, લીંબુ અને ચમચી, સંગીત ખુરશીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પ્રમાણમાં વાલીઓએ ભાગ લીધો હતો. આ રમતોત્સવમાં વાલીઓનો અનોખો ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોમાં ખેલ પ્રત્યે જાગૃતિ લાવવા અને તેમને વિવિધ રમતોમાં ભાગ લેવા પ્રોત્સાહિત કરવા માટેનો હતો. તેના માટે ભારત સરકાર દ્વારા અનેક રમતને લગતા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેવા કે ફીટ ઇન્ડિયા મૂવમેન્ટ, ખેલમહાકુંભ, ખેલો ઇન્ડિયા સ્કીમ અને સ્પોર્ટ્સ ટેલેન્ટ સર્ચ પોર્ટલ વગેરે. જેના થકી બાળકો વધુમાં વધુ વિવિધ રમતોમાં ભાગ લઈ શકે અને પોતાને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધારી શકે તે પ્રયત્ન પણ કરવામાં આવે છે. કાર્યક્રમનું સંચાલન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. ધોરણ પહેલી 9 અને 11ના વિદ્યાર્થીઓ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. પરેડ અને શપથ ગ્રહણ કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ માર્શલ આર્ટ પર નૃત્ય પ્રસ્તુત કર્યું હતું, જે અદ્ભુત અને આકર્ષક હતું. શાળાના આચાર્ય શ્રી વૈભવ અગ્રવાલ સાહેબ દ્વારા તેમના સ્વાગત બાળકોના જીવનમાં રમતના મહત્વ વિશે વાત કરવામાં આવી હતી. તેમણે બાળકોને વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લેવા જણાવ્યું હતું. ત્યારબાદ મેદાનમાં સ્પર્ધાઓની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ધોરણ પહેલી 9 અને 11 માટે લીંબુ ચમચી, કોથળા દોડ, collect the ball, one leg hop jump, find trace and run, frog jump, bag packing, મૂળાક્ષરો ગોઠવો અને દોડો, rolling ball with hand, rolling ball with leg, 20 metre દોડ, 30 મીટર રન, 50 મીટર દોડ, 100 મીટર દોડ, કોથળા દોડ, two leg hop jump, 50 metre relay જેવી વિવિધ રમતો યોજવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓએ શાળામાં બધા સ્ટેશન પર વોલેન્ટિયર તરીકે ફરજ બજાવી. શાળા દ્વારા ધોરણ પ્રમાણે અલગ અલગ સ્ટેશનો પણ તૈયાર કરવામાં આવ્યા હતા.
દરમિયાન શાળામાં થતી રમતગમતની સ્પર્ધાઓમાંથી પ્રથમ રાઉન્ડમાં સારું પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓનું ચયન કરવામાં આવ્યું હતું. ગર્લ્સ અને બોયઝ કેટેગરીમાં અલગ અલગ પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. દરેક સ્પર્ધાના રમતના અંતે વિજેતા વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય કેટેગરીમાં મેડલ્સ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા. પ્રાથમિક વિભાગમાં કુલ 240 અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં કુલ 240 વિદ્યાર્થીઓએ મેડલ્સ અને સર્ટિફિકેટ મેળવ્યાં હતા. 24 વાલીમિત્રોને પણ પ્રથમ, દ્વિતીય અને તૃતીય કેટેગરીમાં મેડલ્સ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.